નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના મગરવાડા ગામ ખાતે પૌરાણિક રીત રિવાજ મુજબ સોલંકી રાજપૂત સમાજ દ્વારા ધૂળેટી પર્વ નિમિત્તે તમામ યુવાનો દ્વારા આ પર્વની અનોખી ઉજવણી કરવામાં આવે છે. મગરવાડા સોલંકી રાજપૂત સમાજના વડવાઓથી ચાલી આવતી આ ભૈરવ દાદાને રીઝવવા માટેની ઉજવણી કરવઠા તરીકે કરવામાં આવતી હોય છે. આ કરવઠું હોળીના દિવસે હોળી પ્રગટાવીને કરવામાં આવે છે. પ્રગટાવેલી હોળીની જેટલી પણ રાખ પડી હોય અને તે રાખનો ઢગલો કરવામાં આવતો હોય છે અને ધૂળેટીના દિવસે તે રાખના ઢગલામાં રાજપૂત સમાજની બહેનો દ્વારા પાણી નાખવામાં આવે છે. તે પછી સાંજના સમયે છ વાગે સમાજના આગેવાનો, યુવાનો ભેગા મળી હોળિકાની રાખને બરાબર મિક્સ કરીને ત્યારબાદ રાજપૂત સમાજના યુવાનો દ્વારા રાખથી એકબીજાને નવરાવતા હોય છે. વધુમાં જે યુવાનો હોળિકાની રાખથી નહાયા હોય તેમને કોઈ રોગ દોષ થતો નથી તેવી માન્યતા સાથે આ ધૂળેટી પર્વને મનાવતા હોય છે. ત્યારબાદ સમાજના યુવાનો દ્વારા યુવાનોને અલગ અલગ સ્ત્રી પુરુષ જેવી વેશભૂષા ધારણ કરતા હોય છે અને પૂર્વજોની રીત રિવાજ મુજબ મોટી માત્રામાં બહેનો દ્વારા ગીતો ગાતા ગાતા સમસ્ત લોકો દ્વારા ગામ ફેરો કરી માણીભદ્ર વીર મહારાજના મંદિરે પહોંચી ભૈરવ દાદાના મંદિરે દર્શન કરી મગરવાડા ગામની અને જગત કલ્યાણ માટેની પ્રાર્થના અર્ચના કરી આ કરવઠારૂપી પર્વની પૂર્ણાહુતિ ભૈરવ દાદાના મંદિરે કરવામાં આવતી હોય છે.